દોસ્તો, આજે આવી ગયો છું ઊંટડીયા મહાદેવ અને આજે ઊંટડીયા મહાદેવ નીચે આવેલ વાત્રક નદી, જ્યાં વાત્રક નદીની અંદર ઊંટની સવારી કરવાની બહુ મજા પડે છે. ખેડા જિલ્લામાં આવેલ આંતરસુંબા નજીક ઊંટડીયા મહાદેવ અને ઊંટડીયા મહાદેવ નીચે વાત્રક નદી આવેલી છે, જ્યાં વાત્રક નદીની અંદર ઊંટ ઉપર સવારી કરવાની ખૂબ જ મજા આવે છે દોસ્તો. જ્યાં આજે પણ લોકો ઊંટડીયા મહાદેવ દર્શને આવે ત્યારે અહીંયા ઊંટ ઉપર સવારી કરે છે અને નદીના પટમાં આજે ઊંટ ઉપર સવારી થાય છે, ખૂબ મજા આવે છે. અને લોકો નદી કિનારે પણ નદીમાં નાહવા માટે અને નદીમાં મજા લેવા પણ આવે છે દોસ્તો. આજે હું ઊંટડીયા મહાદેવ આવ્યો હતો, તે નીચે નદીમાં પણ આજે ઊંટની સવારી જોઈને ખુશ થઈ અને આજે મેં પણ ઊંટની સવારી કરી દોસ્તો. આજે આ આહલાદક દ્રશ્ય, ચોમાસાની ઋતુ, શ્રાવણ મહિનો અને ઊંટડીયા મહાદેવ અને આ ઊંટની સવારી જોઈને આજે મને પણ ઊંટની સવારી કરવાની એકદમ ઈચ્છા થઈ ગઈ અને આજે પણ મેં ઊંટની સવારી કરી, જે હું તમને આ વીડિયો બતાવી રહ્યો છું દોસ્તો. ખરેખર બહુ મજા આવી. આ એક આહલાદક દ્રશ્ય અને એક અલગ જ ટાઈપનું ફિલિંગ હોય છે દોસ્તો, જે ઊંટ ઉપર સવારી કરવાની ખૂબ જ મજા આવે છે. આ વાત્રક નદીની અંદર ઊંટડીયા મહાદેવ જાઓ ત્યારે ઊંટ ઉપર સવારી જરૂર કરજો, ખરેખર બહુ મજા આવે છે ઊંટ ઉપર સવારી કરવાની. અને ત્યાંના લોકોની પણ આ થોડી રોજગારી એમને મળે છે અને ઊંટ ઉપર સવારી આપણને દસ મિનિટ કરાવે છે અને મામૂલી રકમ પચાસ રૂપિયા જેટલી વસૂલ કરે છે. એટલે આ ઊંટ ઉપર સવારી એક ખૂબ જ મજા અને રોમાંચક છે અને પચાસ રૂપિયા જેવી નજીવી ફીસ લઈને આ ત્યાંના લોકો પોતાની રોજગારી ચલાવે છે દોસ્તો. ઊંટ ઉપર સવારી કરવાની આજે મને ખૂબ જ મજા આવી, એકદમ આમ અલગ જ ટાઈપનું ફિલિંગ આવી રહ્યું હતું દોસ્તો. અને એ ભાઈ દસેક મિનિટ જેટલું ઊંટ ઉપર સવારી કરી.